જય માતાજી, જય શ્રી રામ. જુઓ, આપણે આજે ખાસ રૂપલ ધામ એટલે કે રામપરા માં ભગવતી રૂપલાઈના દર્શન આવ્યા છે અને એ માતાજીના મંદિરની અંદર આપણે સરસ મુલાકાત લીધી. જુઓ, મા ભગવતીના સ્વરૂપ અને મા ભગવતીનું બિરાજમાન સ્થળ. જય માતાજી, જય શ્રી રામ. જય માતાજી, જય શ્રી રામ. જુઓ, આજે આપણે ખાસ મા ભગવતીના દર્શને એટલે કે રૂપલ માના દર્શને પહોંચી ગયા છીએ અને રામપરા ગામની અંદર સ્થિત મા ભગવતી આપોઆપ આપણી સ્વરૂપ જગદંબા સ્વરૂપે બિરાજમાન છે. તો મા ભગવતીના દર્શને પહોંચ્યા. ખાસ એમના ભાઈ એટલે કે દેવધનભાઈ આપણી સાથે છે. તો જો દેવધનભાઈ અને મા ભગવતીની દયાથી હવે આગળ તમને નવું મંદિર જે સ્થિત બનાવ્યું છે મા ભગવતીનું, એના તમને દર્શન કરાવીશ. જય માતાજી, જય શ્રી રામ. જ્યારે જ્યારે આવો ત્યારે બહાર આ માતાજીનો પ્રસાદ અહીંયા ભાઈ આપે છે અને તમારે શ્રીફળ ચુંદડી માતાજીની લઈ, ત્યારબાદ રૂપલધામ પાંચ સેન્ટરથી કાંઈ પણ વસ્તુ લઈ અને મા ભગવતીના સરસ મજાના આશ્રમના દર્શન કરાવી ત્યાં ચડાવી દેવાનું. જય માતાજી, જય જય. જો ખાસ આમાં ભગવતી રૂપલાઈનું મંદિરનો ગેટ અને અહીંયાથી તમારે એન્ટ્રી થઈ અને મા ભગવતીના દર્શન કરવાના છે. આ નીચ એટલે કે મૂળ જૂનું મંદિર છે મા ભગવતીનું. જય માતાજી, જય જય માતાજી. જય માતાજી, જય શ્રી રામ. જો ખાસ આપણે તમને જૂના મંદિરના દર્શન કરાવ્યા, સાથોસાથ આપણે આગળ વધતા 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 હવે આવી ગયા છીએ મા ભગવતીના નવા મંદિર તરફ, એટલે કે રૂપલાઈ જે સ્થિત નવું મંદિર બનાવ્યું છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ. આપણી સાથે છે રૂપલમાં જેમના ભાઈ થાય છે એવા દિવ્યેશભાઈ, અને દિવ્યેશભાઈના પપ્પાનું નામ ઝીણાભાઈ હર્ષુભાઈ છે, એમનો દીકરો છે દિવ્યેશભાઈ. અને મા ભગવતી આપણને સીધી આ રાત્રિના દર્શન કરાવી રહ્યા છે. જય માતાજી, જય શ્રી રામ. દિવ્યેશભાઈ, હજી આ કામ ચાલુ છે?
લાઈટ ફિટિંગ કેમેરા ચાલુ
એ માતાજી, તમે હવે વાઘ પહેરાયો
હવે
પહેરાયો મળી જાય.
ક્યાં?
હે તો પહેરી ગયો.
હા,
હવે માણસ બેઠો તો પછી માંથી આવશે.
તમારે માતાજી દર્શન કરવાનું.
માતાજી હા, એ કીધું માણસો ભાઈ બીજો.
સિત્યાવીસ ટુ સેવન.
તેવી ગયા હાથ તારીખના તેવી ગયા હાથ ચાર તેવી ગયા.
તો હા, કથા તો એ કઈ
નવ ચાર.
જુઓ, આ રૂપલમાનું નવું મંદિર સ્થિત છે અને એકદમ મસ્ત બનાવવામાં આવ્યું છે. યાત્રિકો માટે પણ એટલી સુવિધાઓ કરવામાં આવી છે કે ન પૂછો વાત. એટલે તમે જ્યારે આવો ત્યારે જરૂર રોકાજો. જય માતાજી, જય જીના.